અંકલેશ્વર પંથકમાં વારંવાર થતી વીજ કંપનીની ડીપીમાંથી કોપર વાયરની ચોરી કરતી ગેંગના પાંચ આરોપીઓને પોલીસની વિશેષ ટીમે ઝડપી પાડી રૂપિયા પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. અંકલેશ્વર પંથકના માંડવા, કાંસિયા, છાપરા, બોરભાથા, સુરવાડી, જૂના દીવા જેવા ગામોમાંથી વીજ કંપનીની ડીપી ટ્રાન્સફોર્મર તોડીને કોપર વાયરની ચોરી કરવાની ઘટનાઓ અવારનવાર બની રહી હતી. પોલીસે આ ગુના સંદર્ભે બાતમીના આધારે એક ઈસમ અરવિંદ દેવજી વસાવાને પીએસઆઈ ચૌધરી તથા એસઓજી ભરૂચ ઉપરાંત અન્ય પોલીસ કર્મીઓની અંકલેશ્વર ડીવાયએસપી લખધીરસિંહ ઝાલા દ્વારા ગઠિત કરાયેલી સ્પેશિયલ સ્ક્વોડે ઝડપી પાડ્યો હતો. અરવિંદ દેવજી વસાવા સાથે તેના સાગરીતો સામર દેવજી વસાવા, દિનેશ અરવિંદ વસાવા, રાકેશ શંકર વસાવા અને કમલેશ ઉર્ફે મુન્નો જસુભાઈ વસાવાને પણ ઝડપી પડાયા હતા. આ તમામ પાસેથી પોલીસે કોપર તાર, રોકડા રૂપિયા, મોબાઈલ તેમજ ત્રણ મોટર બાઇક મળી કુલ રૂપિયા પંચોતેર હજાર એકસોનો મુદ્દામાલ જપ્ત કરી તમામની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ ગુનો ઉકેલાતા અંકલેશ્વરના ડીવાયએસપી લખધીરસિંહ ઝાલાએ એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું. તેમણે ડીપી તોડ ગેંગની મોડસ ઓપરેન્ડી સહિત તમામની વિરુદ્ધની અગાઉના ગુનાઓ અંગે માહિતી આપી હતી.
અંકલેશ્વર તથા આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી ખેત વીજ જોડાણ પૂરું પાડનાર ટ્રાન્સફોર્મરોની ચોરીની ઘટનાઓ વધી જવા પામેલ હતી. જે અનુસંધાને વડોદરા રેન્જ આઈજીપી શ્રી ચુડાસમા સાહેબ તથા ભરૂચ એસપી રાજેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ દ્વારા અંકલેશ્વર ડિવિઝન હસ્તક એક સ્કોડનું આયોજન કરવામાં આવેલું હતું, જે ટ્રાન્સફોર્મરોની ચોરી થતી અટકાવવા તેમજ ડિટેક્શન કરવા માટે થઈને કામગીરી કરવામાં આવતી. આ અનુસંધાને બાતમી હકીકતના આધારે અરવિંદ વસાવા નામની વ્યક્તિ તથા તેની સાથે અન્ય ચાર ઈસમોની અટકાયત કરવામાં આવેલી છે. તેઓ દ્વારા અંકલેશ્વર અને આજુબાજુના વિસ્તારમાં છેલ્લા એકથી દોઢ વર્ષ દરમિયાન દસથી પંદર જેટલા ગુનાઓની કબૂલાત કરવામાં આવેલી છે. તેઓ પાસેથી પંચોતેર હજારથી ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, તેમજ અન્ય ગુનાઓની ડિટેક્શન માટેની પૂછપરછ હાલ ચાલુમાં છે.
અગાઉ આ કોઈ ઝડપાયા હોય આ ટ્રાન્સફોર્મર ચોરીમાં?
અરવિંદ વસાવા જે છે એ અગાઉ બે હજાર નવમાં તથા એ બાદ પણ અંકલેશ્વર તથા આજુબાજુના વિસ્તારમાં આ પ્રકારના ગુનાઓમાં એરેસ્ટ થઈ ચૂકેલો છે.
સાહેબ, આ અંજામ કેવી રીતે આપતા હતા ચાલુ લાઈનમાં?
આ લોકોની જે એમઓ છે, એમઓમાં વીજ કનેક્શન જે ટ્રાન્સફોર્મર ટાર્ગેટ કરવામાં આવેલો હોય એ વીજ કનેક્શન કાપી નાખવામાં આવતું. ત્યારબાદ અલગ અલગ મોટરસાયકલ ઉપર જઈ અને ટ્રાન્સફોર્મર તોડી તેમાંનું ઓઇલ જે છે એ ઢોળી દેવામાં આવતું, એટલે કે બગાડ કરવામાં આવતો, અને એમાંથી કોપર વાયરો છે એ કાઢી લેવામાં આવતા, જે ભંગારમાં વેચીને એને વેચી દેવામાં આવતા હતા.